નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમરેલી ખાતે ભાજપના ઉમેદવારનો પોસ્ટર વિવાદ. ભરત સુતરિયાનું નામ જાહેર થયા બાદ આંતરિક રોષ જાહેરમાં. સાબરકાંઠાનું કોકડું ઉકેલવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આવાસસ્થાને બેઠક વચ્ચે ઉમેદવાર શોભના બારૈયાનું શિક્ષિકા પદેથી વીઆરએસ મંજૂર. વિવાદિત નિવેદનની માફી છતાંય રૂપાલાને માફ કરવા ક્ષત્રિય સમાજ તૈયાર નહીં. ગાંધીનગર સહિત બીજા સ્થળોએ પણ વિરોધ પ્રદર્શન. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હવે બે દિવસ ગરમીમાં આંશિક રાહત મળી શકે છે. એપ્રિલની શરૂઆતમાં જ હવામાન પલટતો જોવા મળશે. સાથે જ એકથી ત્રણ એપ્રિલ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો આઠથી નવ એપ્રિલમાં પશ્ચિમી વિક્ષેપ આવી શકે છે, જ્યારે બારથી ચૌદ એપ્રિલે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. સત્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલે આંધી અને વંટોળ પણ વધી શકે છે. તો છવ્વીસ એપ્રિલ બાદ પારો તેતાલીસથી ચુમ્માલીસ પર પહોંચી શકે છે, જ્યારે છવ્વીસ એપ્રિલ બાદ Gujarat માં આકરી ગરમી પડી શકે છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની હવામાનને લઈને આગાહી કરવામાં આવી છે. બે દિવસ ગરમીમાં આંશિક રાહત મળી રહેશે, જ્યારે એપ્રિલની શરૂઆતમાં જ હવામાનમાં પલટો જોવા મળશે. તો એપ્રિલની શરૂઆતમાં જ હવામાનમાં પલટો આવશે, જ્યારે એકથી ત્રણ એપ્રિલ વાદળછાયું વાતાવરણ રહેશે. તો આઠ અને નવ એપ્રિલ પશ્ચિમી વિક્ષેપ આવી શકે છે, જ્યારે બારથી ચૌદ એપ્રિલ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તો સત્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલે આંધી અને વંટોળ વધી શકે છે, જ્યારે છવ્વીસ એપ્રિલ બાદ પારો તેતાલીસથી ચુમ્માલીસ પર પહોંચી શકે છે. તો મહત્વનું છે કે છવ્વીસ એપ્રિલ બાદ Gujarat માં આખરી ગરમી જોવા મળી શકે છે. હવામાનને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. છવ્વીસ એપ્રિલ બાદ Gujarat માં આખરી ગરમીની શરૂઆત થઈ શકશે. કહી શકાય કે છવ્વીસ એપ્રિલ બાદ પારો તેતાલીસથી ચુમ્માલીસ પર પહોંચી જશે. તો હવામાનને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે.
અન્ય સમાચાર જોઈએ તો રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજા રજવાડા સામે કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે. ત્યારે મામલો શાંત પાડવા ગોંડલના શેમળા ગામમાં જયરાજસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને ક્ષત્રિય સમાજની ખાસ બેઠક બોલાવવામાં આવી હતી. જયરાજસિંહના શેમળા સ્થિત ગણેશગઢ ફાર્મ હાઉસ ખાતે સમાજના ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, વિવિધ સંગઠનોના આગેવાનો આ બેઠકમાં સામેલ થયા હતા. બેઠક શરૂ થયા બાદ રૂપાલા બેઠકમાં આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે બે હાથ જોડીને ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. તેમણે કહ્યું હતું કે મારી જીભથી આવું નીકળ્યું એનો રંજ છે. તો પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ પણ જણાવ્યું હતું કે આજે આ વિષય અહીં પૂરો થાય છે. રૂપાલાને માફ કરવાનો નિર્ણય મારો નહીં, સમગ્ર સમાજનો નિર્ણય છે.
સિંહજી, એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજું કોઈ વાતનું નથી. હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા આ બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું. મિત્રો, પાર્ટી, હું તો આ બધા પ્રવચનો કરતા હતા ને તો હું નામ લેવાના મતનો નહોતો સાહેબ, નહીં ટાઈમ માટે નહીં જયરાજસિંહજી. હું જેના નામ બોલ્યો માફીના વિડીયોમાં એને લોકો ટ્રોલ કરે છે કે તે હું કામ આમ કીધું. એટલે હું આપના નામ લેવાના મતનો નહોતો, પણ નામ ના લઉં તો આપને એમ લાગે કે અમારા નામ ન લીધા, એટલા માટે. અન્યથા નામ લઈને પાછા એ નામ ગણતા છે ને અટાણે કોક લખતા છે નહીં. એટલે આપણે બીજો મુદ્દો એક મારે જે કહેવાનો હતો એ હતો, બીજા બીજો એક મુદ્દો એ હતો, બીજો એક મુદ્દો એવો હતો કે મને ઘણા આગેવાનોએ એમ કીધું હતું કે આપ કયો તો અમે એવું નિવેદન આપીએ એમ તમારા ટેકામાં. મેં બધા આગેવાનો ના પાડી છું, કોઈના નામ બોલવાના મતનો નથી. મારો મારો મત છે કે હું તમે મારા ટેકામાં નિવેદન કરો એ તમારી સામે આવે, તો એ મારા કારણે તમારે નવી ક્યાં શરૂ કરવી? એટલે હું આ સંપૂર્ણ ક્ષતિ મારી વ્યક્તિગત ક્ષતિ છે અને એનો જવાબદાર પણ હું જ છું. અને એના કારણે ક્ષત્રિય સમાજના પણ કોઈ આગેવાનોને કંઈ પણ નાનું મોટું કરવાનું આવે એ પણ મારા મનમાં ઈચ્છા નથી. હું એ મતનો નથી કે પાંચ ક્ષત્રિય આગેવાનોને મારે કારણે પાછું નુકસાની સહન કરવાનું આવે, એ પણ જે કાંઈક સહન કરવાનું આવે એનો જવાબદાર હું એકલો છું. એ હું આ તમારી સભાની અંદર સ્વીકારવા તૈયાર છું. કોઈ નહીં મારી તરફેણમાં આવ્યા છે એને હું ધન્યવાદ આપું છું અને અભિનંદન આપું છું, પણ હું એમને લાયબિલિટી ગણવા ન ગણવા માટે હું સમગ્ર દેશના ક્ષત્રિય સમાજને વિનંતી અને અપીલ કરું છું કે અમારા સમર્થનમાં જે આવ્યા છે મારા મનાવીને આવેલા નથી.
કે અમે એમને કાંઈ સમજાવ્યું હોય ને કંઈ અંડર ટેબલ કર્યું હોય ને આવેલા નથી. એ પ્રેમથી અને ભાવથી એમણે અમને આ યોજના બનાવીને અહીંયા બોલાવ્યો. પુનશ્ચ જયરાજસિંહભાઈ, હું આપનો આભારી છું કે આપે એક ક્ષત્રિયને સાજે એ પ્રકારે આ પ્રશ્નની અંદર રસ લીધો, આ પ્રશ્નનો ઉકેલ લાવવા માટેનો આપે પ્રયાસ કર્યો. એ માટે હું અંતઃકરણપૂર્વક આપનો આભારી પણ છું, આપને ધન્યવાદ પણ પાઠવું છું.
રૂપાલા સાહેબે આજે એના નિવેદનની અંદર ફરીથી ફરીથી ક્ષત્રિય સમાજની માફી એકવાર નહીં બે વાર માગી લીધી. મને લાગે છે કે આજે આ વિષય પૂરો થાય છે. ક્ષત્રિય સમાજે બે હાથ ઊંચા કરીને માતાજીની સાક્ષીએ રૂપાલા સાહેબને ટેકો જાહેર કરી દીધો છે. રૂપાલા સાહેબ પણ આજના કાર્યક્રમ પછી સંતુષ્ટ છે અને ક્ષત્રિય સમાજને રૂપાલા સાહેબની ભાષણ પછી અને અમારા બધાની સમજાવટ પછી સમાજને પૂરો સંતોષ છે, એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી.
રાજ્યમાં એક તરફ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને રાજકારણ ગરમાયું છે, તો બીજી તરફ લોકસભા બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના એક નિવેદનને કારણે સામાજિક ક્ષેત્રે સમાજ અને રાજકારણ સામસામે આવી ગયું છે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ ઉપર વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જે પૈકી કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ Gujarat માં ક્ષત્રિય સમાજના લોકો અને આગેવાનોએ કેન્દ્રીય મંત્રીની આકરા શબ્દોમાં નિંદા કરી હતી. જોકે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ તેમના નિવેદન માટે વિડીયો મારફતે ક્ષત્રિય સમાજની માફી માંગી હતી અને ગોંડલમાં જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસમાં યોજાયેલી ક્ષત્રિય સમાજની સભામાં પરસોત્તમ રૂપાલાએ સમાજની બે હાથ જોડીને માફી માંગી હતી. અહીં હાજર ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ પરસોત્તમ રૂપાલાને માફ કર્યા હતા. જયરાજસિંહ જાડેજાએ કહ્યું હતું કે આ વિષયનો અહીં અંત આવ્યો છે. સોશિયલ મીડિયામાં જે ચલાવે છે તેમણે જયરાજસિંહ જાડેજાએ કહ્યું છે કે મને ચર્ચા કરાવવા બોલાવશો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. ક્ષત્રિય સમાજ રૂપાલાના સમર્થનમાં ઊભો છે, ત્યારે પદ્મિની બાની વધુ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, જેમાં તેઓ કહે છે કે હું આપને મળવા માંગુ છું, મર્દના દીકરા જયરાજસિંહ બોલો ક્યાં આવું, શું તમે મને રોકવા ત્યાં બંદોબસ્ત રાખ્યો હતો? આવો સાંભળીએ તેમની ઓડિયો ક્લિપ.
જય માતાજી, હું પદ્મિની બાવાળા. જે પણ અત્યારે નિવેદન આવ્યું છે આપણે જયરાજભાઈનું કે અહીંયાથી અંત છે, તો જયરાજભાઈ આપણે અંત નથી. આપ ક્ષત્રિય સમાજના દીકરા છો, અમે ક્ષત્રિય સમાજના બેનું છીએ, તો આપને થોડોક તો વિચાર કરવો જોઈએ ભાઈ કે આપણે એક એકલા આપ ડિસિઝન નથી લઈ શકતા. અને હું રાજકીય લેવલે મોદી સાહેબને પણ હું પૂછવા માંગુ છું કે રૂપાલાભાઈ વિરુદ્ધ દસ ફરિયાદો થઈ છે, માનહાનિના દાવા થયા છે, તો એને અરેસ્ટ કેમ નહીં? કેમ આમાં હું એ પ્રશ્ન કરવા માંગુ છું કે રાજકીય લેવલે કોઈ પણ ગુનો કરી શકો છો, એ બધાને ગુનો કરવાનો હક છે, તો આટલો બધો મોટો ગુનો રાજ જે રૂપાલાભાઈ જે બોલ્યા છે, જે અમારા માન ઉપર ગયા છે, અને આજ રાજપૂત ક્ષત્રિયના બહેનોની કોઈ પણ બહેનો, કોઈ પણ સમાજના બહેનો વિશે આ નથી બોલી શકાતું રૂપાલાભાઈને. તો રૂપાલાભાઈએ શું એવું સારું કામ કર્યું છે? તો આજે જયરાજભાઈ એક અને જયરાજભાઈ કોઈ એક વ્યક્તિ કોઈ નિવેદન નથી આપી શકતા, એને કોઈ એવો હક નથી. અને સમાજ આખો વિરોધ છે અને સમાજના બહેનો તો ખૂબ જ વિરોધમાં છે અને સમાજના ભાઈઓ પણ ખૂબ જ વિરોધમાં છે. તો અમે આ જયરાજભાઈનું નિવેદન નહીં ચલાવી લઈએ અને માફી તો આપવાની જ નથી. માફી તો રૂપાલાભાઈ પાંચ નહીં પાંચસો વખત માફી ને તો પણ એને માફ નથી. રૂપાલાભાઈની ટિકિટ રદ કરે. અને હું તો નરેન્દ્રભાઈ મોદીને આજે મોદીભાઈ આપે તો કેટલા બેનો દીકરીઓ સાથે સારો એક સારા એ લોકો માટે કામ કર્યા છે, તો આપ તો સમજો કે અમે અમે બેનો દીકરીઓ તમ આપની પાસે ભીખ નથી માગતા, અમે આપની પાસે ન્યાય માગીએ છીએ અને અમને ન્યાય મળવો જોઈએ. રાજપૂત ક્ષત્રિય સમાજને ન્યાય મળવો જોઈએ કે કોઈને પણ હક નથી, રૂપાલાભાઈ નહીં, અમારા ક્ષત્રિય સમાજના દીકરાને પણ કોઈ હક નથી કે કોઈ પણ બેનું દીકરીઓ વિશે બોલે, કોઈ પણ સમાજના બેનું દીકરીઓ વિશે બોલે. તો રૂપાલાભાઈએ શું આ સારું કામ કર્યું છે? આટલા મોટા હોદ્દા ઉપર આજે એમને ભાજપ પાર્ટીનું નામ બદનામ કર્યું છે કે ભાજપ પાર્ટીમાં જો આવાને ટિકિટો દેશો ને તો કાલ સવારે ભાજપ પાર્ટીનું ખૂબ ખરાબ લાગશે. એટલે આ નિવેદન જયરાજભાઈનું કોઈ રાજપૂત ક્ષત્રિય સમાજ સ્વીકારશે નહીં અને અમારો વિરોધ સતત ચાલુ રહેશે, બરાબર છે. અને રૂપાલાભાઈની ટિકિટ રદ જ થવી જોઈએ. અને બીજું કે આજે અમારા બહેનો આજે અમારા બહેનો ત્યાં ગયા હતા અને તેમને અરેસ્ટ કર્યા છે, તો જયરાજભાઈ જયરાજભાઈ નહીં, બીજા બધા ભાઈઓ રાજકીય લેવલે આપના રોટલા શેકો, પણ આપણા બહેનો દીકરીઓને એક સમાજ માટે થઈને ત્યાં બોલવા માટે આવ્યા હતા, પોતાની આબરૂ માટે લડાઈ દે છે, તો એને સપોર્ટ કરો, તમારા રાજકીય રોટલા નો શેકો મહેરબાની કરી. અને આજે આપ લોકોના માટે થઈ અને આ બહેનોને અરેસ્ટ કર્યા છે, તો ક્ષત્રિય સમાજના જેટલા પણ ભાઈઓ ત્યાં હોય એ લોકોને શરમ અનુભવવી જોઈએ. આજે રાજકીય લેવલે આપ રોટલા શેકો છો તમારા ખુદના, આજે સમાજમાં તમારું કોઈ પણ માનપાન નહીં રહે. આજે એટલું તો વિચાર કરો. જયરાજભાઈનો એક એવો વિડીયો આવ્યો છે કે મરદના દીકરા હોય તો મને બોલાવજો. તો ભાઈ મરદના દીકરા મારે શું બોલવું ભાઈ? હે હે હું પદ્મિનીબા વાળા બોલું છું. જયરાજભાઈ આવો, હું તમને બોલાવું છું એક બેન, અને તમે કયો ત્યાં હું આવી જાઉં. હાલો, મને કેમ ક્યાં કેમ તેમ અહીંયા બંદોબસ્ત રાખ્યો હતો કે પદ્મિનીબા વાળાને એન્ટ્રી નથી? કેમ શું કામ અમારી એન્ટ્રી નો રાખી ભાઈ? કેમ અમારે આવીને ત્યાં બોલવાનો હક નથી અમને? શું કામ અહીંયા એન્ટ્રી બંધ રાખી હતી? અને હવે આપ એવું કહો છો કે ભાઈ મરદના દીકરા હોય તો આવી જાઓ, તો હું આપને મળવા માંગુ છું જયરાજભાઈ, બરાબર છે? હું આપને મળવા માંગુ છું અને આપ કયો ત્યાં હું આવી જાઉં.
સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujarat કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકે નિવેદન આપ્યું છે. લોકતંત્રમાં ચૂંટણી રાષ્ટ્રીય ઉત્સવ હોય છે. ભારતની ચૂંટણીમાં સો કરોડ મતદાતા સામેલ થશે. તાનાશાહી વ્યવસ્થા છે જે આજના ભારતમાં આપણે જોઈએ છીએ. કોંગ્રેસની સામે ગેરકાનૂની રીતે મુસીબતોનો પહાડ ઊભો કરવામાં આવે છે. કોંગ્રેસના તમામ ઉમેદવારો અને ઓર્ડિનેટરને પણ મળીશું તેવું વાસનિકે જણાવ્યું હતું. ઉપરાંત પરસોત્તમ રૂપાલા પર મુકુલ વાસનિકે નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે આ દુર્ભાગ્યપૂર્ણ છે, એવા લોકો આ પદ પર બેઠા છે. ભાજપ માટે આખા દેશમાં આક્રોશ ફેલાશે. જેમ જેમ મતદાનનો દિવસ આવશે તેમ આંધી વધશે.
में आम चुनाव एक राष्ट्रीय उत्सव की तरह होता है और आज तो भारत के इस चुनाव में करीब करीब सौ करोड़ मतदाता इसमें मतदाता के रूप में शामिल हो सकते हैं। ये स्थिति है। दुनिया का सबसे बड़ा लोकतंत्र भारत है, इसकी इस तरह की ख्याति है। लेकिन एक तानाशाही व्यवस्था में जो आज के भारत में हम दुर्भाग्यपूर्ण देख रहे हैं, ऐसी व्यवस्था में लोकतंत्र के सामने कैसी चुनौतियां खड़ी करी जाती है, कांग्रेस और मित्र दलों के सामने गैर कानूनी अवैध तरीकों से किस तरह से मुसीबतों का पहाड़ खड़ा करने का प्रयास हो रहा है, ये सिर्फ भारत का मतदाता नहीं बल्कि दुनिया के लोग देख रहे हैं। आज हम कांग्रेस के तमाम प्रत्याशियों से मिलेंगे, हम हमारे तमाम नेताओं से, कार्यकर्ताओं से यहाँ पर मिलने का प्रयास करेंगे।
સમાચારોમાં આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ગઈ છે, જે બાદ આદર્શ આચારસંહિતા લાગુ પણ થઈ છે. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. જો વાત કરીએ તો સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવારના વિરોધના મામલે હવે એક પછી એક જે છે તે બનાવો પણ સામે આવી રહ્યા છે, વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને બીજી બાજુ જો વાત કરીએ, બીજી બાજુ સીએમના અધ્યક્ષસ્થાને જિલ્લા સંગઠનના હોદ્દેદારો સાથે અત્યારે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો મહત્વનું છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા ભાજપ પ્રમુખ, મહામંત્રી સહિતના હોદ્દેદારોની પણ ખાસ ઉપસ્થિતિ જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક આ વખતે આ પહેલીવાર આવો બનાવ જોવા મળી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં અંદરો અંદર વિરોધનો સૂર ઉઠ્યો છે. તો ઉમેદવારના વિવાદનો અંત લાવવા માટે મુખ્યમંત્રી મેદાને જોવા મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને અત્યારે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ સહિત મહામંત્રી સહિતના હોદ્દેદારો જોવા મળી રહ્યા છે. અનેક નેતાઓની ઉપસ્થિતિ જોવા મળી રહી છે. કહી શકાય કે જે રીતે હવે સાબરકાંઠા બેઠકને લઈને વિવાદ વધી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર આ વિરોધનો સૂર ઉઠ્યો છે, તેને લઈને પણ હવે સીએમ જે છે તેઓ મેદાને ઉતર્યા છે. ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો સતત છેલ્લા બે થી ત્રણ કલાકથી આ બેઠક ચાલી રહી છે અને આ બેઠકમાં ખાસ કરીને સાબરકાંઠા લોકસભા બેઠકને લઈને ચર્ચા કરવામાં આવી રહી છે. ઉમેદવારને લઈને જે વિરોધ ચાલી રહ્યો છે તે વિવાદનો અંત લાવવા માટે મુખ્યમંત્રી મેદાને જોવા મળી રહ્યા છે.
તો સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવારના વિરોધના મામલે સીએમ મેદાને જોવા મળી રહ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ જિલ્લા સંગઠનના હોદ્દેદારો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો જિલ્લા ભાજપ પ્રમુખ, મહામંત્રી સહિતના હોદ્દેદારોની હાજરી જોવા મળી રહી છે. વધુ વિગત માટે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ આપણી સાથે ફોન લાઈનથી જોડાઈ ગયા છે. જે હિતેન્દ્ર, જે રીતે હવે સાબરકાંઠા બેઠકને લઈને વિવાદ ચાલી રહ્યો છે તે વિવાદનો અંત લાવવા માટે હવે મુખ્યમંત્રી મેદાને આવ્યા છે, શું છે સમગ્ર માહિતી?
સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર એક ચોક્કસ ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય બન્યો. પહેલી વખત ઉમેદવાર જે ભીખાભાઈ ઠાકોર ઉભા રાખ્યા એમાં પણ વિવાદ થયો. હવે બીજા ઉમેદવાર કે જે મૂળ કોંગ્રેસી ગોત્રમાંથી આવે છે, એમનો પતિ જે છે પૂર્વ ધારાસભ્ય હતા, જે પોતે પણ બે હજાર સત્તરમાં ચૂંટણી હારી ચુક્યા હતા, એમના પત્નીને ટિકિટ આપી કે જેમને કોઈ રાજકીય લેવા દેવા નહોતું, એટલા માટે ભાજપના કાર્યકર્તામાં જે રોષ જોવા મળ્યો છે એની અત્યારે વાત કરીએ તો એ રોષને ધ્યાનમાં રાખી છે મુખ્યમંત્રી નિવાસસ્થાન ઉપર બેઠક શરૂ થઈ ચૂકી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી પણ ઉપસ્થિત છે, જિલ્લા ક્લસ્ટર પ્રભારી, લોકસભા પ્રભારી તમામ પણ ઉપસ્થિત, ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવી પણ છે. મૂળ વાત એક જ છે કે અત્યારે મોટાભાગના જે હોદ્દેદારો છે એમનો સેન્સ એવો છે કે આ ઉમેદવાર બદલી નાખવા જોઈએ, નવા ઉમેદવારને તક આપવી જોઈએ. એવી પણ એક ચર્ચાઓ ચાલી રહી છે કે આ ઉમેદવારના કારણે પાર્ટીને મોટું નુકસાન થઈ શકે છે. જેમાં ખાસ કરીને વાત કરીએ કે શોભનાબેન બારૈયા જો ઉમેદવાર તરીકે ચાલુ રાખવામાં આવશે તો પાર્ટીના કાર્યકર્તાનું મોરલ તૂટી જાય એમ છે કે કોંગ્રેસમાંથી આવનાર લોકોને જો આટલું મહત્વ મળતું હોય તો પછી કામ કરવાનો કોઈ મતલબ રહેતો નથી. આવો પણ એક સેન્સમાં રજૂઆત થઈ છે. મોટાભાગના આગેવાનોનો મત એવો છે કે આ પ્રકારે જો કોંગ્રેસના લોકોને મહત્વ મળવાનું હોય તો પછી કાર્ય પાર્ટીમાં કામ કરવાનો મતલબ નથી. આવી એક સેન્સ છે, એટલે અન્ય નામોનો પણ વિચાર કરવો જોઈએ, જેમાં રાજેન્દ્રસિંહ ચાવડા હોય, ભીખુસિંહ પરમાર હોય, ગજેન્દ્રસિંહ હોય, એવા નામની પર ચર્ચા છે. રાજેન્દ્રસિંહ ચાવડા પોતે હિંમતનગરના પૂર્વ ધારાસભ્ય પણ છે, એમના નામની પર ચર્ચા છે. નીરુબેન ઝાલા છે, રેખાબેન ઝાલા છે, કૌશલ્યા કુંવરબા છે, આ પણ એક નામોની વિચાર છે. એટલે કે સ્થાનિક કાર્યકર્તાને તક મળવી છે જેને વર્ષો સુધી પાર્ટીમાં કામ કર્યું. પૂર્વ ધારાસભ્ય દિલીપસિંહ પરમારના નામની પર ચર્ચાઓ છે. દિલીપસિંહ પોતે પણ પૂર્વ મંત્રી રહી ચુક્યા છે. તો અનેક નામોને લઈ ચર્ચાઓ છે. આખરે તો પાર્ટીએ નક્કી કરવાનું, કેન્દ્રીય નેતૃત્વએ નક્કી કરવાનું છે કે શોભનાબેન બારૈયા ચાલુ રાખવા કે બદલવા.
જી હિતેન્દ્ર, ચોક્કસથી કહી શકાય કે છેલ્લા ત્રણથી ચાર કલાકથી આ વિવાદનો અંત લાવવા માટે બેઠક ચાલી રહી છે. શું લાગી રહ્યું છે, અપડેટ શું મળી રહી છે?
અત્યારે તો મુખ્યમંત્રી નિવાસસ્થાનમાં તમામે તમામ ચારે ચાર મેં હોદ્દેદારો કીધા, મુખ્યમંત્રી હોય, પ્રદેશ પ્રમુખ હોય, સંગઠન મહામંત્રી, ક્લસ્ટર પ્રભારી. એને વાત કરીએ કે ગૃહ રાજ્યમંત્રી, આ તમામ લોકો બધાને વન ટુ વન સાંભળી રહ્યા છે. જિલ્લાના પ્રમુખો, મહામંત્રી, ધારાસભ્યો છે, જિલ્લાના સાથે સાત ધારાસભ્યો છે, તમામને એ લોકો વન ટુ વન સાંભળી રહ્યા છે. એમની પાસેથી સેન્સ લેવામાં આવી રહી છે કે શોભનાબેન બારૈયાને ચાલુ રાખવા જોઈએ કે ના રાખવા જોઈએ, ન રાખવામાં આવે તો શું એનો વિકલ્પ કોણ હોઈ શકે, કયા ઉમેદવાર રાખવા જોઈએ. એટલે ઉમેદવારોના નામથી વૈકલ્પિક તમામ ચર્ચાઓ અત્યારે થઈ રહી છે. જો કે આખરી નિર્ણય તો કેન્દ્રીય નેતૃત્વ સાથે ચર્ચા કર્યા બાદ જ પાર્ટી દ્વારા લેવામાં આવશે.
જે હિતેન્દ્ર, ચોક્કસથી જે રીતે અત્યારે શોભનાબેન બારૈયાને લઈને વિરોધના સુર ઉઠ્યા છે, તેમની જગ્યાએ અગર કોઈ બીજું નામ આવે વૈકલ્પિક, તો તેમાં કોનું નામ ચર્ચાઈ રહ્યું છે?
અત્યારે વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય દિલીપસિંહ પરમારનું નામ પણ છે. ગજેન્દ્રસિંહ પરમાર અત્યારે પૂર્વ મંત્રી રહી ચુક્યા છે, ભીખુસિંહ પરમાર રાજ્ય સરકારના મંત્રી છે. સાથે સાથે રાજેન્દ્રસિંહ ચાવડા કે જે હિંમતનગરમાં વિધાનસભાની એમને ટિકિટ નહોતી મળી, એમના નામનો પણ એક વિચાર થઈ રહ્યો. રાજેન્દ્રસિંહ ચાવડાનું નામ પણ હોટ ફેવરિટ માનવામાં આવી રહ્યું છે. નીરુબેન ઝાલા છે, કૌશલ્યા કુંવરબા પણ છે, રેખાબેન ઝાલા પણ, અનેક નામોની ચર્ચાઓ છે. પણ એ પાર્ટીમાં તમામની જો સેન્સ એક આવશે, એટલે કે સર્વસંમતિ સદાશે, એ ઉમેદવાર પર આખરી મોહર મારવામાં આવશે.
જી હિતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવારના વિરોધના મામલે હવે સીએમ ભૂપેન્દ્ર પટેલ મેદાને આવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મોરબીમાં સરદાર પટેલના સ્ટેચ્યુ પાસે પાટીદાર સમાજ ભેગો થઈને કાજલ હિન્દુસ્તાનીના વિરોધમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધમાં હાથમાં બેનરો સાથે યુવાનો, ઉદ્યોગપતિઓ અને મહિલાઓ પણ જોડાઈ હતી. તેમજ કાજલ હિન્દુસ્તાની માફી માંગે તેવા બેનરો પણ તેમના હાથમાં જોવા મળ્યા છે. સાબરકાંઠા, વડોદરા અને રાજકોટ સહિત અનેક બેઠક પર જાહેર કરેલા ઉમેદવાર સામે ભાજપના સ્થાનિક નેતાઓ અને કાર્યકરો દ્વારા વિરોધ શરૂ થઈ ગયો છે. ત્યારે તેને ડામવા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને મુખ્યમંત્રી કક્ષાએથી ડેમેજ કંટ્રોલના પ્રયાસ શરૂ કરાયા છે. તે અંગે પ્રવક્તા યમલ વ્યાસે કહ્યું હતું કે તમામ વિવાદ જો વાત કરીએ તો શમી જશે અને દરેક બેઠક પાંચ લાખ કરતા વધુ લીડથી જીતીશું.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ભાજપે તાળામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે અને આ જ વિષય ઉપર આપણી સાથે ભાજપના મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસ સાથે વાત કરીશું. યમલભાઈ, ચૂંટણી આવી છે, ભાજપની કેવી તૈયારી છે આ વખતે?
ભારતીય જનતા પાર્ટી સતત ચૂંટણી માટે તૈયાર જ હોય છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ચૂંટણી માટે કોઈ જુદી વિશેષ તૈયારી જે કરવાની હોય એ બાદ કરતા પાંચે વર્ષ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે નાનામાં નાનો કાર્યકર્તા હોય, લોકોની વચ્ચે જ રહે છે અને લોકો પાસે જઈ અને ભારતીય જનતા પાર્ટીના કરેલા કામો, સરકારના કરેલા કામો અને એમની જે કંઈ પણ અસુવિધા હોય એ દૂર કરવાના પ્રયત્નો કરે છે.
યમલભાઈ, ચૂંટણીની તૈયારીમાં તો લાગી ગયો છે ભાજપ, પરંતુ કેટલી જગ્યાએ વિરોધના સૂર પર ઉઠી રહ્યા છે. હાઈકમાન્ડમાં પણ આની નોંધ લેવાઈ છે. પાર્ટી લેવલે અત્યારે કેટલું કામ ચાલી રહ્યું છે ડેમેજ કંટ્રોલ કરવા માટે?
સામાન્ય રીતે જ્યારે પણ ચૂંટણી હોય ત્યારે પાર્ટી પાસે એક મર્યાદા હોય છે. લોકસભા હોય તો છવ્વીસ ઉમેદવાર ઊભા કરી શકે, વિધાનસભા એકસો બ્યાસી કરી શકે. ત્યારે સ્વાભાવિક રીતે અનેક કાર્યકર્તાઓની ઈચ્છા હોય કે હું ચૂંટણી લડું અને એમનો અધિકાર છે, એમણે ટિકિટ માગી હોય, એમણે પાર્ટીમાં પ્રયત્ન કર્યો હોય અને જ્યારે ટિકિટ ના મળે ત્યારે એક શરૂઆતમાં આક્રોશ ક્યારેક થતો હોય છે, ક્યારેક અસંતોષ જેવું લાગતું હોય. પરંતુ ભારતીય જનતા પાર્ટીની આ પરંપરા રહી છે કે થોડા દિવસોમાં, બે ત્રણ ચાર દિવસમાં બધું શાંત પડી જાય છે અને મને વિશ્વાસ છે કે અત્યારે પણ જે કંઈ વાત આવી રહી છે એ લાંબુ નહીં ચાલે અને તમામ કાર્યકર્તાઓ, મને જે માહિતી છે એ પ્રમાણે આજે પણ લગભગ નવ્વાણું ટકા કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે. ક્યાંક ખુદ કોકને થોડી નિરાશા હોય, ક્યાંક કોઈકને થોડી કંઈ મનદુખ થયું હોય, તો એ માટે તે દૂર કરવાના પ્રયત્નો સતત ચાલી રહ્યા છે.
યમલભાઈ, વાત બધી બરાબર, પણ વડોદરામાં ઉમેદવાર બદલ્યા પછી નવા ઉમેદવાર આવ્યા, એમના પ્રચાર પર રોક લગાવવામાં આવી. સાબરકાંઠામાં ક્યાંક વિરોધ છે કે કોંગ્રેસી આયાતી ઉમેદવાર મૂક્યો છે. એક તરફ રાજકોટમાં પણ ક્ષત્રિય સમાજે માથું ઊંચક્યું છે. તો આ બધાને પાર્ટીના મુદ્દાને કઈ રીતે લીધું છે? પાર્ટી અત્યારે ખાસ કયા મૂડમાં છે?
પાર્ટી તો બહુ સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારે જે છેલ્લા દસ વર્ષમાં કામ કર્યા છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું સૂત્ર આપ્યું છે, જે એમનું વિઝન છે, એને પૂરું કરવા માટે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા કામ કરી રહ્યો છે. અને આ ચૂંટણી અમારા માટે એક પરીક્ષા હોય છે અને પરીક્ષામાં વિદ્યાર્થી વધારે તૈયારી કરે, એમ અમે પણ ચૂંટણી માટેની જે કંઈ તૈયારી જરૂરી છે તે કરી રહ્યા છીએ. અને આપે જે વાત કરી કે વિવિધ લોકસભા ક્ષેત્રોમાંથી જે વાત આવી રહી છે, આ હું માનું છું કે સામાન્ય રીતે થતું હોય છે અને હું આ ઓગણીસો અઠ્ઠાણુંથી જોતો આવ્યો છું. એટલે આ ચૂંટણી જાહેર થાય અને ફોર્મ ભરાય એની વચ્ચે ક્યાંક આવું થતું હોય, ઉમેદવાર જાહેર થાય અને બે ચાર દિવસ માટે આ પ્રકારની પ્રકૃ વાતો આવતી હોય છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના એક બિલકુલ તંદુરસ્ત ઓર્ગેનાઇઝેશન છે અને એ સંગઠનના તમામ લોકો ભેગા મળી અને એકબીજાની મુશ્કેલીઓ, એકબીજાના જે કંઈ પણ પ્રશ્નો હોય તે દૂર કરવાના પ્રયત્ન કરે છે. અને અમારા સંગઠનમાં પણ આ વખતે ખૂબ સુમેળભર્યું વાતાવરણ છે અને આગળ જતાં આ નાની મોટી જે કંઈ પણ જેને આપણે એક રોડ બ્લોક કહીએ છીએ નાનકડા, એ તરત દૂર થઈ જશે અને હું માનું છું કે અત્યારે પણ એમાં કોઈ એવી કોઈ ગંભીર બાબત છે જ નહીં.
યમલભાઈ, આ વિરોધના સૂર વચ્ચે આ વખતે પાંચ લાખની લીડનો ટાર્ગેટ પૂરો થશે?
ચોક્કસપણે થશે. ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારનું અને મોદી સાહેબનું જે પ્રકારનું વ્યક્તિત્વ છે અને એમની જે પ્રકારની આભા છે, એમણે વૈશ્વિક નેતા તરીકે એમની જે પ્રતિભા છે, તો સ્વાભાવિક રીતે Gujarat, એક એક ગુજરાતી માટે આ ગૌરવ છે. અને જ્યારે એમને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાના હોય ત્યારે Gujarat નો તમામ મતદારો સ્વાભાવિક રીતે મોદી સાહેબને મત આપવા માટે આવશે અને ભારતીય જનતા પાર્ટીને કમળને વિજયી બનાવશે. અને અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબે જે કહ્યું છે કે દરેક સીટ પાંચ લાખથી વધારે લીડ મળે, તો એ અમે એમનું જે ટાર્ગેટ છે અમે પરિપૂર્ણ કરી શકીશું.
ચોક્કસથી આ હતા પ્રવક્તા યમલભાઈ વ્યાસ કહી રહ્યા છે કે વિરોધના સૂર તો લાગ્યા છે, પરંતુ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જે ટાર્ગેટ આપ્યો છે પાંચ લાખથી વધુનો લીડનો, એ વખતે આ વખતે પાર્ટી ચોક્કસપણે પૂરો પૂર્ણ કરશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે મયદીપસિંહ રાઠોડ.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.